નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને જો તમે તમારા દડા જેવા પેટને સપાટ કરવા માંગતા હોય તો એક આ સારામાં સારું ચૂર્ણ છે, ઘરના દેશી મસાલામાંથી બને છે. 100માંથી 90 વ્યક્તિને સારામાં સારું પરિણામ આપે છે. ગેસ એસિડિટીમાં તો સંપૂર્ણ રાહત આપે એવું આ ચૂર્ણ છે. જો તમારે મંગાવવું હોય તો આ નંબર છે, તેમાં સંપર્ક કરીને તમે મંગાવી શકો છો. અને બનાવવા માટેની આ રીત છે, એટલે કે 100 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ જીરું, 50 ગ્રામ અળસી, 50 ગ્રામ હરડે, 50 ગ્રામ હિમેજ અને 50 પત્તા મીઠા લીમડાના અને 2 ચમચી હળદર. આ બધી જ વસ્તુને લઈ લેવાની છે. બધી વસ્તુને શેકી અને એને પાવડર કરી અને તમારે બનાવવાનો છે અને સવાર સાંજ પીવાનું છે. તો મિત્રો, આ છે તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું ચૂર્ણ અને આનો ઓર્ડર ઓલ ઇન્ડિયામાંથી પણ તમે બધેથી કરી શકો છો અને સાથે સાથે આઉટ ઓફ કન્ટ્રીમાં જે પણ લોકો રહે છે તેને જો આ ચૂર્ણ મગાવવું હોય તો પણ તે મગાવી શકે છે. એને ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેની અંદર વોટ્સઅપની અંદર કોન્ટેક કરી અને મગાવી શકે છે. 10થી 15 દિવસની અંદર તેમને રૂબરૂ આ ચૂર્ણ મળી જશે. તો મિત્રો, તમારા દડા જેવા પેટને સપાટ કરવા માટેનું આ સરળ ચૂર્ણ છે અને 100માંથી 90 જણાને સારામાં સારું રિઝલ્ટ આપે છે અને 10, 15, 20 જણાને રિઝલ્ટ નથી પણ આપતું. માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને ગેસ, એસિડિટી અને તમારું જે પેટ ફૂલાઈ જાય છે, તમે થોડુંક ખાવ છો અને તમારું પેટ ફૂલાઈ જાય છે, તેમાં તમને ખૂબ જ રાહત આપશે.